પોતાના ઘરે તાળું મારી અને જો તમે બહાર જતા હોય તો થઈ જજો સાવધાન, કારણ કે ચાંદખેડામાં ચોરો બન્યા છે સતર્ક. અમદાવાદના ચાંદખેડામાં આવેલું છે જનતાનગર અને જનતાનગરમાં બનેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના એક બ્લોકની અંદર આવેલા બસો એક નંબરના ઘરની અંદર ઘરફોડ ચોરી કરવામાં આવી છે. લગભગ દોઢથી બે લાખની ચોરી ખાસ કરીને કરવામાં આવી છે અને સમગ્ર મામલો જે છે તે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. સમગ્ર આ લોકો બતાવી દઈએ, સ્થાનિક લોકો અત્યારે એકત્ર થયા છે. ચાંદખેડામાં આવેલું છે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બનાવેલા મકાન છે. આ મકાનની અંદર આવેલું બસો એક નંબરનું ઘર, જેની અંદર ખરા બપોરે ધોળા દિવસે બસો એક નંબરના ઘરની અંદર ખાસ કરીને દોઢથી બે લાખની ચોરી કરવામાં આવી. સોનાના ખાસ કરીને મંગળસૂત્ર સહિત કાનની બુટ્ટી સહિત પાંચ હજાર જેટલા આશરે રોકડ રકમ લઈ અને ચોર ફરાર થઈ ગયા. ત્યારે સવાલ એ થાય કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંતર્ગત બનાવવામાં આવ્યું તો સિક્યુરિટીની જવાબદારી કોણ લેશે? આપને સોસાયટી બતાવી દઈએ, આ પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો છે જે અમદાવાદના ચાંદખેડામાં આવેલું જનતાનગર અંદર બતા બનાવવામાં આવ્યું છે અને મકાન બનાવી દેવામાં આવ્યું છે. સોસાયટી હજુ સુધી કમિટીને સોંપવામાં નથી આવી અને સાથે જ ના કોઈ કમિટીની રચના કરવામાં આવી છે, પરંતુ હજુ તો બિલ્ડરની હાથમાં જ આ સોસાયટી છે. તો સવાલ એ થાય કે સિક્યુરિટીની જવાબદારી શું બિલ્ડર લેશે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લેશે? ના સીસીટીવીની વ્યવસ્થા છે, ના વોચમેનની. ગેટ આપને બતાવી દઈએ, ગેટ ઉપર ના કોઈ વોચમેનની કેબિન આપને જોવા મળી રહી છે અને ના કોઈ સિક્યુરિટી ગાર્ડ. સોસાયટી હજુ તમામ રહીશો રહેવા નથી આવ્યા, તો વોચમેન રાખશે કોણ? શું બિલ્ડર રાખશે કે પછી કોર્પોરેશન રાખશે? બિલ્ડર એવું કહી રહ્યા, બિલ્ડરના માણસો અત્યારે અહીંયા આવ્યા હતા, મૌખિક એવું કહી રહ્યા છે કે અમારી જવાબદારીમાં નથી આવતું, કોર્પોરેશન ક્યાંક ને ક્યાંક જવાબદારી નથી લેતી તેવું આ ઘટના પ્રમાણે લાગી રહ્યું છે. સવાલ એ થાય કે તમામ લોકો પોતાના હાથેથી આ તમામ મામલો જે છે તે ખસેડી રહ્યા છે, તો જવાબદારી કોની રહેશે? બેન, શું કહેશો, આપના ઘરમાં ચોરી થઈ હતી, કઈ તારીખની આ ઘટના છે અને શું ચોરી થઈ હતી?
અમે બંને સવારે આઠ અમે બંને સવારે આઠ વાગે જોબ પર નીકળી જઈએ અને સાંજે સાડા સાતે આવીએ. જ્યારે સાડા સાતે આવ્યા ત્યારે ઘર ખુલ્લું હતું, તાળું તોડી નાખ્યું હતું અને તિજોરીને બધું ખુલ્લું પડ્યું હતું. એમાંથી એક પર્સ ગાયબ છે, એમાં પાંચ પૈસા, પછી મંગળસૂત્ર, ડોક્યુમેન્ટ બધું ગાયબ છે.
બેન, આશરે કેટલાની ચોરી થઈ છે આપના ઘરમાં?
મંગળસૂત્ર હતું એક લાખનું હતું અને બુટ્ટી હતી પચીસ ત્રીસ હજારની અને કેશ પૈસા હતા અને ડોક્યુમેન્ટ.
આ કેટલા દિવસ પહેલા ચોરી થઈ? શું ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં આવી છે ખરા?
ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ગયા હતા, પણ ત્યાં અમને બેસાડી રાખ્યા, રાઇટર નથી નથી કરીને પહેલાં સાડા નવ સુધી વાગે બેસાડી રાખ્યા, પાછા અગિયાર વાગે બોલાવ્યા અને ત્યાં પણ અમને પછી એક વાગે બોલાવ્યા.
રાઈટર નતા.
એક વાગ્યા સુધી બેસી રહ્યા. અરજી જ ખાલી લીધી, હજી ફરિયાદ નોંધી નથી.
આ પીડિત બેન છે. આ પોલીસ સ્ટેશનની સૌથી મોટી સમસ્યા કે આપ જ્યારે પોલીસ સ્ટેશન જાઓ છો ત્યારે બેસાડી રાખવામાં આવે છે, પરંતુ કાર્યવાહી હજુ સુધી કરવામાં નથી આવી તેવું બેન આક્ષેપ ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે કરી રહ્યા છે. અવારનવાર ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે જે લોકો આવે છે તેમને ક્યાંક ને ક્યાંક કાર્યવાહી ન થાય તેવું સામનો પણ કરવો પડતો હોય છે, પરંતુ પોલીસ તપાસનો વિષય છે. શું કહેવા માંગશો? આપ સોસાયટીના સ્થાનિક છો, શું લાગે છે સોસાયટીમાં હજુ તમામ લોકો રહેવા નથી આવ્યા, અડધી સોસાયટી હજુ અડધીથી ઉપર ખાલી છે, શું લાગે છે જવાબદારી સિક્યુરિટીની સ્થાનિક સોસાયટી વાળાની રહેશે કે પછી કોર્પોરેશન અથવા બિલ્ડરની રહેશે?
હજુ સુધી તો કોઈએ કંઈ કીધું નહીં અમને સાહેબોએ કે એવું, પણ હવે બધા પ્રાઇવેટ રાખે કે હવે એ લોકો કે અરજીઓ કરો, ભાઈ પ્રોબ્લેમ તો છે સિક્યુરિટીનો. હવે સાહેબ અહીંયા આવે છે એ છૂટી પડ્યા કે અમારી જવાબદારી નહીં, તો અમારું
તો બિલ્ડરની જવાબ બિલ્ડરના માણસોની અથવા બિલ્ડરની જવાબદારી નથી, કોર્પોરેશનની જવાબદારી છે. આપને એવું લાગે છે?
એવું લાગે છે, પણ હજુ તો કોઈ રહેવા આવ્યું નથી એટલે કોઈ અરજીમાંય સાથ નથી આપતું કે અમારે શું કરવું એમ. પ્રોબ્લેમ તો બધા ઘણા છે સિક્યુરિટી રાખવામાં.
મકાનો બધા ભરાઈ ગયા છે કે અડધા ખાલી છે?
પાંત્રીસ જેવા મકાનો ભરાઈ ગયા છે.
ના, ખાલી છે, પાંત્રીસ જેવા જ ભરાયેલા છે.
અનેક બેન અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. બેન, જ્યારે પુરુષો નોકરી જાય છે, છોકરાઓ સ્કૂલે જાય છે, મહિલાઓ એકલા રહેતા હોય છે, ધોળા દિવસે ચોરી થવી એક મહિલાની સેફટી અને સુરક્ષાને લઈને સવાલો ઉભા કરી રહ્યા છે.
હા, બરાબર. અહીંયા બે દિવસ પહેલા સેલ્સમેન આવ્યા હતા, એ કે તમે આ ઇલેક્ટ્રિક સગડી લઈ લો, પણ અમે કીધું તો ગયા જ નહીં. અહીંયા આમના ઘરે કાલે ચોરી, કાલે અમારા ઘરે બી થાય, એટલે બધું જાણ બહુ જરૂરી છે. અહીંયા અહીંયા એક પ્રોબ્લેમ નથી, બધા કેટલા બી પ્રોબ્લેમ છે.
સોસાયટીમાં તમામ લોકો રહેવા નથી આવ્યા, કોઈ સીસીટીવી કે સિક્યુરિટી નથી, આપને બીક લાગે છે ખરા?
હા, અમુક જ આવ્યા છે. કઈ કઈ જવાબદારી કશું જ નથી અહીંયા. લાગે તો ને, અમે એકલા જ રહીએ છીએ લેડીઝમાં, અહીંયા કોઈ જ નથી આજુબાજુ. અને એ
બેન, ખાસ કરીને શું માંગ કરી રહ્યા છો કોર્પોરેશન પાસે, કારણ કે હજુ સુધી કોર્પોરેશનના હસ્તે આ છે?
આ કચરા, પેલા કચરાની અમારે પ્રોબ્લેમ છે, પાણીનો પ્રોબ્લેમ છે અને હા, સિક્યુરિટી ગાર્ડનો પ્રોબ્લેમ છે અને કેમેરા.
કચરાની પ્રોબ્લેમ છે.
અમારે કે છોકરા એકલા, છોકરીઓ ઘરે રહેતી હોય છે, અમે બધા કામે જતા રહીએ છીએ, એટલે અમારી છોકરીઓ બીવે છે એનાથી તો એકલા રહી નહીં શકતા.
પ્રધાનમંત્રી આવાસ યોજનાના હાઈટેક મકાનો હાઈટેક સુરક્ષા સાથે બનાવવામાં આવે છે, પરંતુ સિક્યુરિટી હજુ સુધી મૂકવામાં નથી આવી. બેન, શું કહેવા માંગશો, તકલીફો પડી રહી છે ખરા અહીંયા?
પડી રહી છે, બહુ પડી રહી છે. અમે એકલા રહીએ છીએ, એકલી લેડીઝ છે ઘરમાં. બપોરે કંઈ બી થાય છે, અમારા મિસ્ટર સવારે નોકરી જતા રહે છે, બહારના કોઈ બી આવે છે, અમારે કેવી રીતે? એટલે કેમેરા સિક્યુરિટી મૂકવી જ જોઈએ.
બેન, પણ સોસાયટી જ્યારે કમિટીને સોંપાય ત્યારે સોસાયટી વાળાની જવાબદારી હજુ સોંપવામાં નથી આવી, તો શું લાગે છે વોચમેન કોની જવાબદારી હશે?
એ એમની જ છે, અત્યારે અમારી નથી જવાબદારી. અમારી જોડે અત્યારે મેન્ટેનન્સ ને બધું લઈ લઈએ, અમારી જવાબદારી નથી, એમની જ જવાબદારી છે. એમને મૂકવાની બધું સિક્યુરિટીની મૂકવી પડે.
બેન, કેટલા સમયથી સોસાયટીમાં રહી રહ્યા છો, સિક્યુરિટી નથી, ડર લાગે છે ખરા રહેવામાં?
ડર તો લાગે ને, જવાન છોકરીઓ રહે છે.
ડર તો હોય જ ને, ચાર વર્ષથી રહી અને ડર તો ખરો જ ને. હજી છોકરીઓ મોટી મોટી છે ઘરમાં, કોઈ અંદર બેસી જાય છે, બધા અંદર મીડિયા વાળા આવી જાય છે, ચાલુ ઘર ઘર ખુલ્લા હોય ને તોય તો અમારે ટેન્શન તો ખરું જ ને છોકરીઓ વાળા ઘરમાં. એટલે અમારે શું જોખમ નહીં?
શું માંગ કરી રહ્યા છો કોર્પોરેશન પાસે?
સિક્યુરિટીની અને ગંદકીનું છે, બહાર બહુ ગંદકી, અમારા છોકરા બીમાર પડે છે નાના નાના.
બેન, બિલ્ડરના માણસો અત્યારે આવ્યા હતા, એવું કહી રહ્યા છે કે અમારી જવાબદારીમાં નથી આવતી. જો બિલ્ડરની જવાબદારી નથી આવતી તો સિક્યુરિટી કોની જવાબદારીમાં આવે?
એ તો સરકારની જવાબદારીમાં, અમે ક્યાંથી, અમે તો મેન્ટેનન્સ ભરી દીધું હતું, તો હવે અમે શું કરીએ?
તમામ સોસાયટીના રહીશો જે છે તે હેરાન પરેશાન ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે. તકલીફો તેમને અનેક પડી રહી છે. અનેક વ્યક્તિ છે, તેમની સાથે વાતચીત કરશું, કયા પ્રકારની તકલીફો. શું કહેવા માંગશો? સોસાયટીના રહીશોમાં આપ આવો છો, રહેવા આવ્યા છો, સોસાયટીમાં સિક્યુરિટી નથી, તકલીફ કેવી પડી રહી છે?
તો પડે જ ને સાહેબ. આજે કોઈ બી અજાણ્યા વ્યક્તિઓ એમને આવી જાય કે અમારે અહીંયા મકાન લાગ્યું ને જોઈએ, પૂછીએ ને તો કે કયા બ્લોકમાં, તો કે એ બ્લોક અહીંયા હોતો જ નથી. એમને પૂછી જાય તો આ બધા જાણ બી.
બિલ્ડરના માણસો અત્યારે આવ્યા હતા, કે સિક્યુરિટી અમારી જવાબદારી નથી આવતી. શું લાગે છે, કોર્પોરેશનની જવાબદારીમાં આવે છે જ્યાં સુધી મકાન ના સોંપાય?
હાલ જ્યાં સુધી સોસાયટી અમને ના સુપરત કરે ને ત્યાં સુધી બિલ્ડરની જવાબદારીમાં આવે.
ધોળા દિવસે ચોરી થવું કેટલું યોગ્ય?
તો અયોગ્ય જ છે ને.
અયોગ્ય છે તેવું ખાસ કરીને કહી રહ્યા છે. તકલીફો તેમને અનેક પ્રકારની પડી રહી છે, સમસ્યા તેમને પડી રહી છે, પરંતુ એનું નિરાકરણ હજુ સુધી કરવામાં ક્યાંય નથી આવતું. અનેક ભાઈ છે, તેમની સાથે વાતચીત કરશું. શું કહેવા માંગશો? સોસાયટીમાં તકલીફો પડી રહી છે, સીસીટીવી નથી, ધોળા દિવસે ચોરી થઈ છે, તકલીફ પડી રહી છે?
ચોરીઓ તો થઈ છે, પણ એમાં એના અંદર એવું છે કે અમારે બિલ્ડરે એમ કીધેલું છે કે અહીંયા જે સોસાયટી અલગથી એક જે બનેલી અમારે અંદર આવેલી છે, એના અંદર દિવાલો બી ખુલ્લી છે. એ મેયરને જઈને મળ્યું, મેયર કહે છે કે ભાઈ, અમે આ બધી કોશિશ અમે કરી છે, પણ નાકામ થયું છે. અમે પોલીસની ગાડીઓ ઊભી રાખીને અમે બધું કર્યું છે, પણ તો બી એ લોકોએ દિવાલો ફરી થઈ ગવર્મેન્ટની દિવાલો તોડીને પાછી એ લોકોએ શરૂ પાછો અહીંથી રસ્તો કરી નાખ્યો છે. એ તમે જોઈ શકો છો કે આ દિવાલો અહીંયા તોડી છે.
કઈ કઈ દિવાલ તોડી છે?
આ દિવાલ જે સામે છે, આ લોકોની દિવાલો,
કેમેરા પર્સનને કઈ આગળથી આવે. કઈ દિવાલો, કઈ દિવાલો બોલતા જાઓ.
આ જે સામે આ દિવાલો છે, ગવર્મેન્ટે કરી નાખી હતી, આ લોકોએ દિવાલો પાછી તોડી નાખી છે. તો એના અંદર હવે આ લોકોની અવર જવર અહીંયા જ છે બધી આજુબાજુ. એટલે અમારે તો અમારે ભાઈ બાઉન્ડ્રી પૂરી થઈ જાય ને ગવર્મેન્ટ તરફથી. આ જો દિવાલો સામે જો તોડી તોડી મૂકી દીધી છે સામે, બધી ઈંટો ત્યાં જ પડી છે.
કોના કોના દ્વારા દિવાલો તોડવામાં આવી?
આ પહેલા બ્લોકના ચોરામાં તોડી દિવાલો બંધ છે અને આ લોકોએ પાછો અહીંથી રસ્તો અહીંયા શરૂ કરી નાખ્યો.
કોર્પોરેશને દિવાલ બનાવી હતી?
કોર્પોરેશને બનાવી નાખી છે દિવાલો, આ લોકોએ પાછી તોડી નાખી છે.
તો કોર્પોરેશનમાં આપે રજૂઆત કરી ખરા કે આપની સરકારી દિવાલ તોડવામાં આવી છે?
રજૂઆત અમે મેયરને મેયર અમે મેયરને જઈને મળીને આવ્યા છીએ. મેયરે કીધું અમે બહુ કોશિશ કરી છે, પોલીસની ગાડીઓ ઊભી રાખીને અમે અહીંયા દિવાલો બંધ કરી હતી, પણ શરૂથી આ લોકો પાછી તોડી નાખી. એટલે આ લોકોની અવર જવર અંદર થાય, કઈ પબ્લિક શું આવે, કેતરે જાય, કોઈને કઈ ખબર પડતી.
તો આ લોકોની એન્ટ્રી અંદરથી છે?
એન્ટર આ લોકોની એન્ટ્રી અંદરથી જ છે, આ લોકો અંદરથી જ અવર જાય છે.
શું કહેવા માંગશો? એન્ટ્રી અંદરથી નથી?
ઓફિશિયલ અંદરથી નથી. આ બિલ્ડરે એક અને વ્યૂ પાસ કરાવવા માટે એવું કહે છે કે ભાઈ, આમાં દિવાલ બનાવી હતી, એટલા માટે આ દિવાલ પહેલાં હતી ને હવે નથી, એ લોકો જાતે તોડી પડી.
ફૂટેજ છે આપણી પાસે દિવાલ તોડતા? શું કહેવા માંગશો? દિવાલ તોડી નાખવામાં આવી, આ ભાઈ આક્ષેપ કરી રહ્યા છે, દિવાલ તોડવું કેટલું યોગ્ય? સરકારી દિવાલ તોડી નાખવામાં આવે?
સરકારી તો ભાઈ કામકાજમાં દખલ ના કરાય ને ભાઈ.
આ દિવાલ છે ખાસ કરીને સરકાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાન અંતર્ગત આ દિવાલો ખાસ કરીને તોડવામાં આવી હતી અને આ દિવાલ ખાસ કરીને તોડી અને ત્યારબાદ નવી દિવાલ ચડવામાં આવી છે તે આક્ષેપ કરી રહ્યા છે. સવાલ એ થાય કે દિવાલ તોડવામાં આવી તો કોના પરવાનગી હેઠળ દિવાલ તોડવામાં આવી, કોની મંજૂરી હેઠળ દિવાલ તોડવામાં આવી? આ તમામ સવાલો અહીંયા ખાસ કરીને કરવામાં આવી રહ્યો છે. જો સોસાયટીની પ્રિમાઇસીસમાં જો જગ્યા આવતી હોય તો પછી એ કોર્પોરેશનની જગ્યા કહેવાય, સરકારી જગ્યા કહેવાય, તો પ્રાઇવેટ વ્યક્તિ કેવી રીતે દિવાલ તોડી શકે? અને જો પ્રાઇવેટ વ્યક્તિએ દિવાલ તોડી છે તો પછી તેની જવાબદારી કોણ લેશે? આ સોસાયટીના તમામ લોકોને તકલીફો પડી રહી છે. ચોરીની ઘટનાઓ એક બાદ એક આ સોસાયટીમાં ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોર્પોરેશન તેમનું સાંભળતું નથી તેવું તે મહિલાઓ આક્ષેપ કરી રહ્યા છે. કોર્પોરેશનને રજૂઆત કરવામાં આવી છે, કોર્પોરેશન રજૂઆત નથી સાંભળતું. સવાલ એ થાય કે કેટલા સમયમાં તેમની રજૂઆત સાંભળવામાં આવશે? એ સૌથી મોટો સવાલ છે. કે શું કહેવા માંગશો, દિવાલ તોડી નાખવામાં આવી, આ લોકો આક્ષેપ કરી રહ્યા છે, દિવાલ તોડવું કેટલું યોગ્ય?
યોગ્ય જ નથી, દિવાલ તોડવી જ ના જોઈએ, કેમ કે કાયદેસર આ લોકોને ગાડીઓ મૂકવા હાટુ દિવાલ તોડી, અમારા લોકો ક્યાં જશે ગાડીઓ મૂકવા?
દિવાલ તોડવું કેટલું યોગ્ય? અહીંયા જ પાર્કિંગ કરે છે અંદર?
હા, તો પાર્કિંગ એ લોકો તો અમારા લોકોને ક્યાં જવાનું?
હા, અહીંયા જ કરે છે પાર્કિંગ, અહીંયા જ પાર્કિંગ કરતા હોય.
તમે જ કહો, એ લોકો મૂકી દે તો અમારે ક્યાં જવાનું? અમારે આટલી બધી વસ્તી ક્યાં મૂકે પાર્કિંગ?
શું કહો છો બેન?
પાર્કિંગ બી અહીંયા, આવવા જવાનો રસ્તો બી અહીંયા, આખો દિવસ પાણી ઢોળ ઢોર જ કરે છે.
અને તે રસ્તો અહીંયા અમે જાતે કીધું તો કે આ તો અમારો જ રસ્તો છે.
અને કચરો બી આવા
અમને જગહ
ગેરકાયદેસર
ગેરકાયદેસર છે.
જોઈએ છે બરાબર, પાર્કિંગ કરો તો સરખા કરો.
અને પછી ગાડી બી અને એમનો હક બી નથી આ બાજુ.
ચોક્કસથી સવાલ એ થાય કે જો કોર્પોરેશનની પ્રિમાઇસીસમાંથી તે લોકો નીકળી રહ્યા છે ને એવું કહી રહ્યા છે કે આ અમારી જગ્યા છે, તો પછી સવાલ એ થાય કે તેમની જગ્યા છે તો કોર્પોરેશન કેવી રીતે તેમની જગ્યામાં પ્રિમાઇસીસમાં બિલ્ડિંગ ઊભી કરી નાખી? અને જો બિલ્ડિંગની કોર્પોરેશનની પ્રિમાઇસીસ છે તો પછી દિવાલ કેવી રીતે તોડવામાં આવી? સરકારી દિવાલ જો તોડી નાખવામાં આવી તો કાયદેસર ગેરકાયદેસર આ કામ કહેવાય, કારણ કે સરકારી બાંધકામ ક્યારે તોડી ન શકાય. હવે જોવામાં એ આવશે કેટલા સમયમાં ચાંદખેડા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા છેલ્લા બે દિવસ પહેલા ગયા હતા. ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે બેસાડી રાખવામાં આવ્યા, માત્ર એક અરજી લેવામાં આવી, કોઈ પણ પ્રકારની ખાસ કરીને ફરિયાદ હજુ સુધી નોંધવામાં નથી આવી તેવું તે આક્ષેપ કરી રહ્યા છે. જોવામાં એ આવશે કેટલા સમયમાં કાર્યવાહી કરવામાં આવશે અને કાર્યવાહી થશે કે નહીં તે પણ સૌથી મોટો સવાલ છે. આપણે વિડીયો બતાવી રહ્યા છે, આ વિડીયો જોઈ રહ્યા છો કે કઈ રીતે દિવાલ તોડવામાં આવી રહી છે. સવાલ એ થાય કે આ દિવાલ તોડવામાં કેવી રીતે આવે? જો સરકારી દિવાલ છે તો પછી દિવાલ તોડવામાં કેવી રીતે આવે? આ પણ એક સૌથી મોટો સવાલ છે. ચોરીની ઘટનાઓ બની છે, સિક્યુરિટી અને સેફ્ટી સુરક્ષાને લઈને કોઈ પણ પ્રકારની કાર્યવાહી હજુ સુધી કરવામાં નથી આવી. જોવામાં એ આવશે કે કાર્યવાહી કેટલા સમયમાં કરવામાં આવશે અને શું સિક્યુરિટી કોર્પોરેશન દ્વારા મૂકવામાં આવશે કે કેમ, તે પણ એક સૌથી મોટો સવાલ છે. કારણ કે હજુ સુધી તમામ મકાનો સોંપવામાં નથી આવ્યા અને એટલા માટે જ આ તમામ મકાનો હજુ કોર્પોરેશનના અંડરમાં છે, તો ત્યાં સુધી સિક્યુરિટી રાખવી ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનની જવાબદારી હશે. આ માત્ર આક્ષેપ અને સવાલ અમે કરી રહ્યા છીએ, પરંતુ કોર્પોરેશનનું આ તપાસનો વિષય છે અને પોલીસ તપાસનો વિષય પણ એટલા માટે છે કારણ કે ચોરીની ઘટના બની છે. ધોળા દિવસે જો ચોર આવીને આપના ઘરમાં ચોરી કરી જાય તો પછી આપ સુરક્ષિત નથી આ ચાંદખેડા વિસ્તારમાં તેવું સાબિત થાય. પતિ પત્ની નોકરી ગયા ત્યારે ચોરી કરવામાં આવી. જોવામાં આવશે કેટલા સમયમાં કાર્યવાહી કરવામાં આવશે અને કાર્યવાહી થશે કે નહીં તે પણ એક સૌથી મોટો સવાલ છે.
કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચૌબે, Today Gujarat news, Ahmedabad.